કુંભારવાડાના ડેલામાં કોપરની લૂંટ કરવાના ઈરાદે ટ્રક ચાલકને ભાડે બંધાયો હતો બાદ ટ્રક ચાલકને ગોંધી રાખી તેના મોબાઈલની લૂંટ ચલાવનાર આઠ લૂંટારોને ભાવનગર એલસીબીએ ઝડપી લીધા કુંભારવાડા વિક્ટ્રોલિયમ મિલ પાસે આવેલા ટીઆઈ ટ્રેડર્સના ડેલામાં રહેલા કોપરની લૂંટ કરવાનો પ્લાન તૈયાર કરવામાં આવ્યો હતો જે કોપરની લૂંટ કરતા પહેલા પ્લાન મુજબ ટ્રક જયપુર ભાડે હોવાનું જણાવી ટ્રક ભાડે રાખવામાં આવ્યો હતો જે ટ્રક ચાલકને ગોંધી રાખી તેના મોબાઈલની લૂંટ કરી આસિફભાઈ યુસુફભાઈ ધોળિયા આરીફભાઈ યુસુફભાઈ ધોળિયા હનીફભાઈ યુસુફભાઈ ધોળિયા યુનુસભાઈ રેમભાઈ ગલઢેરા યાસીનભાઈ હારૂનભાઈ લાખાણી મિહિરભાઈ ઉર્ફે બાડો મુકેશભાઈ ટાંક સમીરભાઈ મુકેશભાઈ ટાંક ઇમરાનભાઈ અહેમદભાઈ મહેતરને નાસી છૂટ્યા હતા જે બનાવની ગોડતરાવ પોલીસ મથકને જાણ કરવામાં આવી હતી જ્યાં પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે લૂંટની ફરિયાદના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરતા આઠે લૂંટરોને ઝડપી લઈ ધોરણોસરની કાર્યવાહી હાથ ધરી હતી તર શું કરવાનું છે હા મયુરભાઈ થોડા જાગ કાટો જ નહીં થોડા જાગ કાટો જેવા મોટા ઉચ્ચારો કરો ભાઈ haus udta ya baaki hoye samne rahi alle maga aave teli chono તારીખ વીસ જૂન બે હજાર ચોવીસના મોડી રાત્રે ભાવનગરના કુંભારવાડા વિસ્તારના એક ડેલામાં કોપરના સામાનની લૂંટની કોશિશ કરવામાં આવેલી હતી જે અંતર્ગત ગુનો દાખલ કરી તપાસ ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ જેબલિયાને સોંપવામાં આવેલી દ્રાંગુ તથા સમગ્ર ક્રાઇમ બ્રાન્ચની ફિલ્ડ અને ટેકનિકલ ટીમ સાથે મળી આ ગુનો ડિટેક્ટ થાય એ દિશામાં પ્રયત્ન કરતી હતી આ ગુનામાં આઠ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે સમગ્ર ઘટના એ મુજબની છે કે હરિયાણા પાસેની એક ગાડી ભાવનગર ખાતે માલ નાખી અને પરત જવાની હોય છે ત્રણ વ્યક્તિ કે જેના નામ હનીફ ઇમરાન અને યાસિન આ લોકો પરત જતી ગાડીને જયપુર સુધીનો ગાડું નક્કી કરી અને ભાવનગર થી જયપુર માલ નાખો છે એ મુજબ ની વાત નક્કી કરવામાં આવેલ છે રાત્રિ દરમિયાન આ આઈસર ગાડી લઈ અને સામાન ભરવા માટે લઈ આવવામાં આવે છે રસ્તામાં એક જગ્યાએ સામાન ભરવા માટે આવતી આ આઈસર ગાડીમાંથી ડ્રાઈવરને નીચે ઉતારી લેવામાં આવે છે અને આરોપી માના એક આરોપી જેનું નામ ઇમરાન છે એ આઈસર ગાડી લઈ અને આગળ જાય છે આ આ દરમિયાન ગાડીના અન્ય ચાર આરોપી ચારમાના એકના ઘરે ઉતારી અને પરત આવે છે ત્યારબાદ વહેલી સવારે આ ગાડી ધીમે ધીમે કુંભારવાડા વિસ્તારના અમીનભાઈના ડેલા સુધી પહોંચે છે બે આરોપી કે જેમના નામ આરીફ અને યાસીન છે એ આ અને અંદરની બાજુ કૂદી પડે છે ડેલાનો દરવાજો અંદરથી ખોલવામાં આવે છે ત્યારબાદ આઈસર ગાડી રિવર્સ કરી અને ડેલામાં મૂકી દેવામાં આવે છે જ્યારે આ આઈસર ગાડી ડેલામાં પ્રવેશ કરે છે ત્યારે હની સમીર અને મિહિલ આ ત્રણ આરોપી અગાઉથી આઈસર ગાડીમાં બેઠેલા હતા આરોપીઓનો ઉદ્દેશ ડેલામાં પડેલા સામાનને આયસર ગાડીમાં ભરી અને લૂટી જવા માટેનો હતો તેના વોચમેનને પકડી અને બાંધી રાખવામાં આવે છે અને ઢેલો અંદરથી બંધ કરી દેવામાં આવે છે એ જ સમય દરમિયાન વિસ્તારમાં સફાઈનું કામ એક વ્યક્તિ ત્યાં આવી છે અને ઢેલો અંદરથી બંધ અને અંદરથી કોઈ અવાજ આવતા એને કોઈ શંકા જાય છે ત્યારબાદ એ ઢેલો પકડાયો છે અને આ સમગ્ર મુવમેન્ટ થતાં તમામ આરોપી આઈસર ગાડી ત્યાં મૂકી અને ભાગી જાય છે સમગ્ર ઘટના આ મુજબની થયેલી છે બહુ બધા ટેકનિકલ રિસોર્સિસ અને પ્રયત્નો કરી કુલ આઠ આરોપી આઠે આઠ આરોપી ભાવનગરના સ્થાનિક છે જેમાં મિહિર નામનો જે આરોપી છે એ અવારનવાર આ ડેલામાં કોઈના કોઈ કારણસર કામ માટે જતો હોય છે જેથી મિહિરે આ ઢેલામાં સામાન પડેલો છે અને એને ચોરી કે લૂંટીને લઈ જવો એવી ટીપ હનીફને આપેલી હતી જ્યારે હનીફે આ સમગ્ર કાવતરું રચી અને આ ઘટનાને અંજામ આપેલો છે આઠમાંથી ચાર આરોપીના સામે આની પહેલાં સામાનને મારામારી અને જુગારના અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે આગળની તપાસ

એવી પ્રાથમિક કોઈ માહિતી અત્રે મળેલી નથી પણ હનીફ અવારનવાર આ ડેલામાં જતો અને આ સમગ્ર વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિથી સુપેરે પરિચિત હતો આઠે આઠ આરોપી આઈસરમાં નહોતા આવેલા બે આરોપી એક પ્રાઇવેટ ગાડી લઈ અને ડેલામાં કુદેલા હતા બાકીના આરોપી આઈસર અંદર આવેલા હતા એક ટન જેટલો કોપર નો સામાન તોડી જવાની આ હતો જ્યાં સુધી લૂંટનો કોશિશ નો ગુનો દાખલ કરેલ છે કેટલો સામાન જયારે પોલીસને આયસર ગાડી મળી ત્યારે કોઈ પણ પ્રકાર સામાન આઈસરમાં નહોતો એટલે કુલ કેટલી રકમ કિંમત ની લૂંટ કરવાનો ઈરાદો હતો એ ચોક્કસ થઈ શકે એવી શક્યતાઓ ન ભાડાની કોઈ ચોક્કસ કિંમત હજી પોલીસ ની ધ્યાનમાં આવેલી નથી પણ એમનો ઈરાદો જયપુર સુધી ન લઈ જઈ રસ્તામાં કોઈ જગ્યાએ આ માલ ઉતારી દેવાનો ચોક્કસપણે રહેલો હશે એટલે આઈસર ગાડીના જે ડ્રાઈવર છે એ આમાં ઇન્વોલ્વ હોય એવી કોઈ શક્યતાઓ દેખાતી નથી એમને આઈસર ગાડીમાંથી ઉતારી અને કોઈ પ્રાઇવેટ ગાડીમાં આરોપીના એક જે આરોપી છે આરીફ એના ઘરે રાખવામાં આવેલા અલગથી ગુનો નોંધાય આમાં પણ સામેલ થાય એ પ્રકારે તપાસ જેમ આગળ વધશે એ પ્રમાણે એની કલમ એડ કરવામાં આવશે અત્યારે પોલીસ પાસે એવી કોઈ માહિતી નથી કે એમણે કયો મુદ્દા માલ કાઉન્ટ કર્યો છે અને તેના આધારે એમને કિંમત રજૂ કરેલી છે Thank you.